સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે છે ને આજ અત્યારે બપોર પહેલા બધું પાણી પાઈને કમ્પ્લીટ થઈ ગયું, કારણ કે વાવી દીધું 2 દિવસ થયા, પછી પાળા બાંધીને પાણી પાઈ દીધું, પાણી પાઈ દીધું. આજ બપોર પહેલા બધું કમ્પ્લીટ થઈ ગયું ને આજ આપણે અત્યારે 4 વાગ્યા છે, 4 4:30 જેવું થયું છે. અને ભાઈ આરામથી અત્યારે પોરો ખાઈને બેઠા છે. અને ભાઈ હવે તમે શું બનાવવાના?
મેં તો આજ ચણા મઠ ઉગાડ્યા છે, તો એ આપણે ઓલા ગામમાં લેરીવાળા નથી બનાવતા બાફેલા ખજૂર આંબલીની ચટણી નાખીને એ તૈયારી કરી છે આજ.
હા, હા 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 હા, પેલા ભાઈ એ તમને ઘણી વાત કરવી, અમે નાનપણમાં જે સણ્યામઠ ખાધેલા નાન ત્યાં, એટલે સણ્યામઠ બનાવે છે એ ટાઈપના. એટલે ભાઈ સણ્યામઠ બને ત્યાં આપણે જે વાવેતર કર્યું સણ્યા અને ઘઉં, એ વિડીયો જોઈ લો, ત્યાં કરી નાખે સણ્યામઠની તૈયારી. પેલા ભાઈ સિંગ લીધી, સિંગનું ખળું લીધું, એ કમ્પ્લીટ થયું એટલે પછી ભાઈ પણામાં ખેડ્યું અને રોટરી મારી અને હવે વાવવાનું શરૂ છે. હવે આ કામ પતે પછી ભાઈ પાળા ચડાવીને ધોરિયા કરીને પાણી પાઈ પછી નિરાશ, પછી ભાઈ આપણું કામ પતે. પણ બાકી આ દિવાળીનો એક મહિનો છે, ખેડૂત સખત મહેનતમાં રહે તારે એનું કામ થાય, આવું છે ભાઈ. ભાઈ એટલા પડામાં સણ્યા વાવવાનું શરૂ છે અને સણ્યા વાવે છે. અને ભાઈ આ સણ્યાનું પૂરું થાય એટલે પછી ઉપર આગળ ઘઉં વાવવાના છે, એટલે આ પૂરું થાય એટલે પછી ઘઉં વાવી દઈએ ભાઈ.
ના ભાઈ વવાઈ ગયું કમ્પ્લીટ. અને ભાઈ આ વસ્તુ એમી દિવાળી પછીના જે લાગ્યા હતા તો આપણે પહેલાં શીંગ લીધી, શીંગ લઈને પાથરા ભેગા કર્યા, શીંગ કાઢી, શીંગ ભરી, બધું કમ્પ્લીટ થયું. પછી ખેતર ખેડ્યું, પછી એમાં રોટરી મારી, રોટરી મારી મારી પછી વાવ્યું અને હવે કમ્પ્લીટ આ થયું. એટલે એક મહિનાથી આમાં હતા સખત, તારે આ બધું કામ થાય. એટલે આ રીતનું એમનામાં એક મહિનાથી થાકી ગયા હતા. એટલે હવે અત્યારે એવું લાગ્યું કે ભાઈ અડધો દિવસ આરામ નિરાંતે કરીએ, તોય અમુક કામ તો હોય જ તે, પાછું ગા માતાનું છે, આપણે ડેજી છે, એટલે એવા એવા કામ તો હોય જ. પણ આ તો જે મેન કામ મોટું ખેડનું એ રાહત થઈ ગઈ. એટલે હવે પાણી પાવાનું રહે, કારક અમુક જગ્યાએ ખડ કાઢવાનું રહે, આવું કામ રહેશે, બરાબર ને?
તો જો આપણે ચણા મઠ કાલ સવારે પલાળ્યા હતા અને સાંજે ઉગાડવા નાખ્યા હતા, તો એટલા ઉગ્યા છે. કેમ કે દી ટૂંકો હોય ને એટલે ઉગવામાં થોડુંક કેવરાવે. તો આ રીતના થયા છે. તો આપણે હવે ચૂલો જેગવી નાખ્યો છે અને બાફા મૂકી દઈએ.
હવે આમાં થોડુંક પાણી નાખી દઈએ આપણે. અને આમાં બીજું કાંઈ નથી નાખવાનું, મીઠું અને હળદર ને ધાણા જીરું, એ ત્રણ વસ્તુ નાખવાનું છે આપણે. અને થોડીક કોથમરી નાખશું, મરચાંની કટકીઓ નાખશું થોડીક. હવે મૂકી દઈએ આપણે. આ મરચાંની ઝીણી ઝીણી કટકી કરી નાખીએ આપણે. હવે આપણે કોથમરી મરચાં કટકી થઈ ગઈ છે, આમાં નાખી દઈએ. અને આમાં તો આપણે છે ને કાંઈ વઘાર કે એવું કાંઈ ન આવે, સાદા અને સિમ્પલ જ તે, ખાલી બાફવાના જ તે. પછી બફાઈ જાય પછી આપણે પાણી નિતારીને પછી ખજૂર આંબલીની ચટણી નાખીને જમાવટ કરવાની. હવે આપણે આને બાફાવા દઈએ ત્યાં આપણે ચટણી બનાવી નાખી. ખજૂર આંબલી પલાળી દીધેલું છે. જો હવે ગળી તો એક ગ્લાસ ગઈ છે, પણ આપણે આ બધું કાઢી નાખી.
પેલા ભાઈ ચટણીનું નામ પડ્યું ત્યાં મોટા પડે. અને આ ભાઈ વર્ષો જૂનો નાતો હો આ ચણામઠ અને ભૂંગળા બટાટા ભાઈ ભાવનગરનું ફેમસ કહેવાય. હવે તમને વાત કરું, આ જૂની વાત મને યાદ આવી ગઈ, ભણતો ત્યારનું સરકારી નિશાળમાં ભણવા જતો અને ભાઈ બહાર રિસેસ પડે ને એટલે ભૂંગળા બટાટા હોય, પછી ચણામઠ હોય, પછી ઓલા ટેકડા ને બિસ્કિટ ને આ ને એ બધું અલગ અલગ બધું રાખીને પથારો કરીને બે બેનું બેસતા ને, એટલે એ યાદ આવી ગયું. પછી બીજા નંબરમાં કે ભાઈ પછી થોડીક ઉંમર થાય એટલે ભાવનગરમાં ફિલ્મ જોવા જતા. ભાવનગરમાં અમારે ત્યારે 11 ટોકીઝ હતા હું. અને ભાઈ ગેલેક્સી ટોકીઝ છે તો ગેલેક્સી ટોકીઝમાં ગુજરાતી ફિલ્મ આવતા. ગુજરાતી ફિલ્મ નવું આવે એટલે ગેલેક્સી ટોકીઝમાં જ હોય. એટલે અને ભાઈ ન્યાય તે ફિલ્મ જોવા બેઠીએ, પછી ભાઈ ઇન્ટર પડે, ઇન્ટર પડે એટલે છે ને અમુક ટોકીઝ હતા, આમ બહાર નીકળીએ ને ત્યાં ભૂંગળા બટેટાવાળા, એટલે ત્યારે ભૂંગળાનું ચલણ બહુ થોડુંક ઓછું હતું, બાકી બટેટાના તાંહડા ભર્યા હોય આખા અને ઉપર હળિયું ખૂતાડેલી હોય, એટલે જઈને સીધું બીજું કાંઈ નહીં, આમ કરીને આમ રૂપિયો કાઢીને સીધા ડબ ડબ બે બટાટા ખાઈ જ લેવાના. હું આ રીતના બધા ખાતા, કારણ કે હું તો ન ખાતો, પણ આ જોયેલું બધું અને આ આખો માહોલ તો આપણને ખબર જ હોય, જેને ભાવતા હોય એ ખાય, પણ આપણને પહેલેથી એ તો ભાવતું જ નહીં. અને હું ખાતો ભાઈ સિંગ અને રોલ ક્રીમ, એટલે આ આપણે જે જેને ભાવતું હોય એ ખાય ભાઈ. એટલે મને આ રીતનું આપણે એ બટાટા કાંઈ ટોકીઝમાં ખાધેલા નહીં, નિશાળે ખાધેલા નહીં, પણ ભાવનગરની ફેમસ આઈટમ ભૂંગળા બટાટા, પછી સણામઠની લારીઓ ઘણી જગ્યાએ જોવા મળી જાય અને નાનેથી આ જોયેલું. અને આ સણ્યામઠ તો ક્યારેક આપણે કાંઈક ખાધેલા હોય, ગમે ત્યાં બનાવતા હોય એટલે આ ટાઈપના સણ્યામઠમાં તો ભાઈ બહુ મજા આવે અને આનંદ આવે. હું અત્યારે ટાઈમ હતો અને એને પલાળી રાખ્યા છે કે ભાઈ બનાવી, એટલે ભાઈ થઈ આ તો આનંદની વાત હો ભાઈ. એટલે આ ટાઈમે ભાઈ પાછા સણ્યામઠી દેશી ખાવા મળશે હો ભાઈ, પહેલાના જૂના. અને ભાઈ આ છે ને પલાળે પછી એક દિવસ ફણગાવે, એટલે આ નાસ્તો પૌષ્ટિક કહેવાય અને શરીર માટે સારું. અને આપણે ભાઈ બને ત્યાં સુધી પહેલેથી ઘરનો ખોરાક જ લીધેલો છે, આપણે જે બનાવવું હોય ઘરે બનાવી. અને ભાઈ પહેલાની એક વાત જો તમને કહી દઉં ભાઈ, ક્યાં તમને ખ્યાલ છે એ હાચી વાત ને જોજો હું આ કહું એ કે ભાઈ બહેનોને પહેલાં એવો શોખ હતો કે કાંઈ પણ વસ્તુ બહાર મળતી તો એ બનાવવાની કોશિશ કરતા, આવડે ન આવડે પણ બનાવતા અને શીખતા.
હા હા.
આવું મેં જોયેલું છે, અમારા જ ઘરે આવું બનતું ભાઈ હવે આપણે આ કાંઈક જોયું તો કે ભાઈ ઓલે વરામાં આમ હતું તો આપણે બનાવી હાલો, એટલે એમ બે ત્રણ બૈરા ભેગા થાય ને અને બનાવવાની કોશિશ કરતા આવું. અને અત્યારે ભાઈ બનાવવાનું મોબાઈલમાંથી જોઈ અને આ અત્યારે હાવ હેલું થઈ ગયું, એટલે જોતા જાય બનાવતા જાય. પણ પહેલાં આ રીતનું થતું અને અમુક વસ્તુ તો ક્યારેક હાવ ફેલાઈ જાય એવું પહેલાં થતું, પણ હવે એવું નથી થતું, કારણ કે આ ટેકનોલોજી આવી ગઈ, મોબાઈલમાં જોતા જોતા બધું બને. હું એટલે ભાઈ અત્યારે આમ ગણો તો સગવડ સારી છે, જીવન જીવા જેવી અને જમાવટ જિંદગીમાં થાય એવી. પણ જીવન જો તમે ન્યાય નીતિ આનંદથી જીવો તો, બાકી જો કાંઈ આડું આપણે કરીએ તો આપણે જ હેરાન થવાના. એટલે આ ટાઈપનું છે ભાઈ, આનંદથી જીવો તો જિંદગીમાં આનંદ જ છે એવું આપણને લાગે, બરાબર ને?
તો આપણે આમાં મસાલો નાખી દઈએ. મીઠું નાખવાનું છે થોડુંક, ને થોડુંક ધાણા જીરું નાખી દઈએ, થોડુંક કોરું મરચું નાખવાનું છે, થોડોક ગોળ નાખી દઈએ.
ચટણી તો તૈયાર થઈ ગઈ છે, પણ હવે આ ચણા મઠ બફાય તારે ખવા હે ને. આપણે જોઈ લઈ ચણા મઠ બફાઈ ગયા છે કેમ છે. બફાઈ તો ગયા છે. ચણામાં કેવા મઠ તો તરત બફાઈ જાય. બફાઈ જ ગયા છે, આપણે ઉતારી લઈ. હવે આપણે આમાં નાખી દઈએ. હવે આપણે કોથમરી આમાં નાખવાની છે, પણ પછી નાખી. અને આ મકાઈ આમાં હતા હાટું બાજુની વાડીમાં લેવા ગયા હતા, તે આપણે હાટું મકાઈ લેતા આવ્યા ખાવાની થોડીક, તો આપણે બાફી નાખી. આના પાટિયામાં મૂકી દઈએ. એટલે પાણી નાખી દઈએ અને મીઠું ને હળદર નાખવાનું છે. હળદર નાખી દઈએ. મૂકી દઈએ આપણે.
બફાઈ ગયા, સરસ. હવે પાણી પાયું, નીણ કરી અને ખાણ પલાળી દીધું. હવે રેડી થઈ ગયું.
એમ
ખાણ પલાળવું પડે ને અત્યારે. નીણ કરી દીધી. ડેજીને છોડી પાછી આટા મારે.
આ ડોડા લાવ્યા હતા ને તે કોઈ
હા, એ તોડતા.
કોથમરી મોળ નાખીએ આપણે, પછી ઉપર નાખી દઈએ.
હવે ભાઈ આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ઉષાબેન મનુભાઈ પટેલ લંડનથી. સીતારામભાઈ બેન મજામાં? બીજું નામ છે હંસાબેન રમેશભાઈ રાબડિયા કચ્છ અંજારથી. સીતારામભાઈ બેન મજામાં?
બહેનોના નામ છે આશાબેન પટેલ લંડનથી. કેમ છો બેન, મજામાં? બીજું નામ છે હર્ષાબેન પટેલ યુએસએથી. કેમ છો બેન, સીતારામ. આપણે ડોડા જોઈ લઈએ, બફાઈ ગયા છે. અહીંયા લઈ લઈએ આપણે, આમાં કાઢી લઈએ એટલે ઠરી જાય.
હવે દોડાઈ વફાઈ ગયા, પછી સણામઠ રેડી હાઈ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને સણામઠ આપણે ખાવાના છે ભાઈ. આ જો દડિયામાં હો, આનો સ્પેશિયલ દડિયો આવે. અને આ વસ્તુ પહેલાં જમણવારમાં આમાં દાળ પીરસાતી અને આ તમે ઉકરડામાં જે ભાઈ ગામની બહાર ઉકરડો પહેલાં થતો એટલે એ પ્રમાણે એમાં નાખી દે એટલે આ હળી જતું, એટલે પર્યાવરણમાં કોઈ નુકસાન થતું નહીં. એટલે આ એવી વસ્તુ છે ઉપયોગી, પણ અત્યારે આની કોઈ વેલ્યુ નથી. પહેલાં એની વગર જમણવાર ન થતું, કારણ કે જે અત્યારે જમણવારમાં આપણને ડીશું ભાડે મળે એ પહેલાં ચલણ હાવ ઓછું હતું અને સિટીમાં હતું, બાકી ગામડામાં તો ભાડે મળતું જ નહીં કાંઈ. માંડવાય તે લગ્ન પ્રસંગમાં હાથે જ નાખવાના, વળિયું ઊભી કરીને તાલપત્રીઓ મારી દેવાની એટલે થાય લગ્નમાં જમાવટ. આવું કામ હતું પહેલાં.
અને ભાઈ આપણે સમસી છે આ સ્ટીલની, બાકી આમાં જે લારીવાળા અમુક વેચતા ને તો આમાં ડબ્બીનું પતાકડું આપે એટલું કાપેલું, જે બિસ્ટોલની કે સિગરેટની ડબ્બી હોય તો એના પટક્યું કાપી હોય, એ કટકી કાપીને એ આમાં મૂકી દે આમ. અને આ ચટણી જો હવે ચટણી નાખું છું. હાલો ભાઈ ટેસ્ટ કરીએ જો. વાહ ભાઈ વાહ, સરસ, બહુ મસ્ત સ્વાદ.
તો ચણા મઠ છે, ડોડા બાફેલા છે અને ખજૂર આંબલીને ચટણી છે. હાલો હવે નાસ્તો કરવા.
આમાં તેલ કે મરચાના વઘાર વગરનું આ બને એકદમ બાફેલું, એટલે આમાં ટેસ્ટ જ આખો જુદો આવે અને એમાં ચટણી હોય એટલે બહુ મજા આવે. હું તો હવે ભાઈ અમે કરી લઈએ નાસ્તો અને પછી પાછા મકાઈ હમણાં ખાવું, આ ચણા મઠ ખાઈએ છીએ. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.